તો સીતારામ બધાને. આજે જો ઘરે જ છીએ અને રસોઈ બનાવવાની બાકી છે, તો સુલે રસોઈ બનાવીએ છીએ. આજે પણ કબૂતર આવ્યા છે. વૈભવ નીરે છે સણ સણ નીરે છે વૈભવ. વૈભવ શું કરાશો? વૈભવ ઘઉં નીર્યા છે તો સણે છે કબૂતર. દરરોજ આવે છે સવારમાં. આજ થોડાક આવ્યા છે, અડધા તાર ઉપર બેઠા છે. ત્યાં જાતો નહીં, ત્યાં નહીં જાતો, જાતો નહીં ના.
હાલો મિત્રો, કેમ છો? નવો બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા મિત્રો.
ને પરિવાર કરજી ઘરે એમને મને એમ રામ રામ ને સીતારામ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હવે તો બધી ભામ આવી છે મેં.
આ મારા બ્લોગ. હાલો મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, તો જોઈ શકો છો આ અંદર રમેશ અહીંયા. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. હજી આવશે, શીખવા આવશે.
હાલો હાલો મિત્રો,
હું નહીં આવું એવું લાગશે તો આવી.
જય સિયારામ.
જય સિયારામ. આજે જો આંધા જડે રમે છે, જોવો છે, જો ધાર્મિક આવ્યો. એ વૈભવ, વૈભવ આવ્યો, વૈભવ આવ્યો. લે રો મીડો, જો વૈભવ રો મીડો
વૈભવ.
જો અહીંયા ધાબુ છે. તો મિત્રો, તો હવે આપણે હેઠા ઉતરીને બંધ
ખટામ ભાઈ પાછો ખટો.
નિહારા પણ લાવ આમ દઉં.
તો આજે સુલે રસોઈ બનાવવાની છે, તો શાક બનાવવાનું છે વાલોળનું. તેલ નાખી દીધું છે.
તેલ નાખી દીધું છે.
વાલોળના દાણા ઓરી દઈશું તો તેલમાં સડી જાય. તેલમાં સડવાના છે. પાતળિયામાં શાક બહુ મસ્ત બને. એમને હલાવવાનું છે. તો વાલોળના દાણા ઓરી દીધા છે. લા લઈ જામ હલાવવાનું. તો થોડુંક સ્વાદ મુજબ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઉં.
અને ઢાંકી દીધું. તો હળદર એડ કરી દઈએ, હળદર નાખી દઈએ. હળદર નાખી છે તો હલાવી નાખીએ અને લાલ મરચું નાખી દઈએ. આ એક ચમચી જેટલું લાલ મરચું નાખી દીધું છે. અને હવે નાખી દઈએ પાણી થોડુંક અને હવે પાકવા દેવાનું. વાલોના ધાણાનું શાક બની ગયું છે પાટિયામાં, જોઈ શકો છો શાક મસ્ત બની ગયું છે. અને હવે ઉતારી લઉં પાટિયું. બસ હવે રોટલા બનાવવાના છે. તાવડી મૂકી દઉં. તો તાવડી મૂકી દીધી છે, તાપ થાય છે અને હવે રોટલા બનાવવાના છે. તો રોટલા બની ગયા છે. રોટલા બહુ સુલે મસ્ત થાય. તો રોટલા બની ગયા છે, હજી ફૂલો નથી. આમ કરીએ ને તો ફૂલે. તો રોટલો ફૂલો છે, આમ કરીએ તો રોટલો ફૂલે. ફૂલી ગયો છે રોટલો, પૂરીની જેમ ફૂલે. તો રોટલો તૈયાર છે, રોટલો બની ગયો છે. તો આજે કબૂતર ધાબા માથે આવ્યા છે, તો ધાબા માથે ઘઉં નીરા છે. હા
આ ઓલો હાલો આમ પડી રહે.
એ હા, હું અહીં બેઠી જ છું.
પણ ના બેઠા તે થોડોક ના પહોંચી આમ.
હાલ ભાઈ બહુ અહીં.
તો કબૂતર સણની આમ તો તીતી આવ્યા વૈભવ, ન્યા ન જવાય હો. તીતી જો, તીતી ઉડી જાય, ના જાય ને તો. નહીં નહીં નહીં, નાની જવાનું, ઉડાડાય નહીં હો. બેહે બેહવા દેવાય, એનો બીવરાવાય વૈભવ. વૈભવ હમું જોતો શું કરા? હમું જોતો, એ હમું જોતો ગાંડું. હા, આમ જો વૈભવ. તો આજે ત્રણ વાગી ગયા છે અને ચા બનાવીને પી લીધી છે અને વૈભવ રમે છે અને હું વૈભવને રમાડું છું. તો ધાબા માથે જઈએ છીએ. કબૂતર તો હજી સણે છે. તો આજે પાંચ વાગી ગયા છે અને રસોઈ બનાવવાની ટાઈમ થઈ ગયો છે, તો આજ વ્લોગ પૂરો કરીશું.